જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે શ્રીમદ ભાગવતમાં ભગવાન શ્રી કૃષ્ણના સ્વધામ ગમનની કથા વિશે જાણશું. જય શ્રી કૃષ્ણ. વાંસળી છોડી સુદર્શન હાથ પર ધરવું પડ્યું. આ જગત સામે બિચારો ઈશ્વર લાચાર હતો, છતાં એક અમથું તીર અને કઈ રીતે મારી શક્યું? શ્રી દ્વારકાધીશને સમગ્ર દેવગણ પરધામમાં પધારવા પ્રાર્થના કરે છે. ભગવાન કહે છે, હે દેવો, તમારું બધું જ કાર્ય મેં પૂર્ણ કર્યું છે અને પૃથ્વીનો ભાર પણ ઉતાર્યો છે. મેં પણ હવે દેવલોકમાં આવવા નક્કી કર્યું છે, પરંતુ આ એક યાદવકુળ બળ અને શૌર્યવાળી સંપત્તિ મરવાથી ઉદ્ધત બની લોકોને ખાઈ જવા માંગે છે. આથી યાદવ કુળના વિનાશ બાદ નિજધામમાં હું આવીશ. દ્વારિકાના સુરાના અતિરેકથી યાદવને ઉગારી લેવા દ્વારિકાના લોકોની સલામતી માટે શ્રીકૃષ્ણએ યાદવોને દ્વારકાની બહાર તીર્થક્ષેત્ર વિહાર માટે જવા સૂચવ્યું. યાદવોએ આ પ્રસ્તાવ વધાવી લીધો. સોમનાથ સમુદ્ર તટે પ્રભાસ ક્ષેત્ર તે જાય છે. કૃષ્ણ, બલરામ સહિત સમગ્ર યાદવો ઘણા દિવસો અહીં રહ્યા. માતા ગાંધારીના શાપને પૂર્ણ થવાની ઘડી નજીક આવે છે. એક દિવસ યાદવોએ મદ્યપાન કરી રમતા રમતા અંદરો અંદર તકરાર કરી. સઘળા લડવા તૈયાર થઈ ગયા. હાથો હાથની લડાઈ કરીને પરસ્પર કરડીને દશાહ, પુરુષની, અંધક, ભોજ, સાતવન, મધુ, અર્ભુર, માથુર, કુકુર ઇત્યાદિ યાદવોના કુળો માઈ માઈ કપાઈને બે પહોરમાં મૃત્યુ પામ્યા. આ ઘટનાની જાણ બલરામજીને થતાં જ તેમણે પણ યોગ ધારણા વડે સમુદ્ર તીરે જ પોતાનો દેહ ત્યાગ કર્યો. પૂર્ણ પુરુષોત્તમની નજર સામે અભૂતપૂર્વ ઘટના ઘટી. દૂર બેઠા બેઠા મતિભ્રષ્ટ પરિવારજનોને અવગતે જતા જોઈ કેટલાક વ્યથિત થયેલા હશે, કેટલી હતાશા વ્યાપી હશે, કેવા ગમગીન થઈ ગયા હશે. પ્રભુ કૃષ્ણ, તારી પીડા ઉદાસીને જાણવા કોઈ દાવેદાર હતું? ભગવાન એક પીપળાના વૃક્ષ નીચે જમણા પગ પર ડાબો પગ ચડાવીને ઓરંગીને ટેકો દઈને બેઠા બેઠા હતા. નયન બંધ કરીને મૂળ આત્મ સ્વરૂપનો વિચાર કરવા લાગ્યા. જેના દેહ ઉપર કોઈ પ્રચંડ અસ્ત્ર શસ્ત્ર પણ કામયાબ થયું ન હતું, એવા જગતગુરુના ડાબા પગમાં તળિયાનું પદ્મ જોઈ તેને મૃગની આંખ ધારી કોઈ મૃગ બેઠો છે એવી ભ્રાંતિથી જરા નામના એક શિકારીએ દૂરથી તાકી બાણ માર્યું. પ્રભુના ડાબા તળિયામાં લાગ્યું. મહાકાળ જાણે સમગ્ર વિશ્વને એક ચીમકી આપતો ના હોય એમ માણસ ગમે એટલો મહાન મહામાનવ દેવતુલ્ય હોય, અંતે તો તેને કાળને વશ થવું જ પડે છે.
એ પણ કાળે નિશ્ચિત કરેલા ધારણા અનુસાર. આમાં કોઈ દયા, માયા કે પ્રતિભાવનો માપદંડ સ્વીકાર નથી, નથી ને નથી જ. જરા શિકારી ઝડપથી દોડી શિકાર પકડવા નજીક ગયો. જોયું કે આ મૃગ નહીં પણ યાદવ પીતાંબરધારી પુરુષોત્તમ હતા. ગભરાઈને પોતાના કૃત્ય માટે માફી માંગી. ભગવાને સાંત્વના આપી કે આ બધું કાળને વશ છે, મારી ઈચ્છાથી થયું છે, એવું કહી માફ કરી દીધો. શ્રીકૃષ્ણનો નિશ્ચેત દેહ અંતિમ સંસ્કારની પ્રતીક્ષા કરતો જરા શિકારીની દેખભાળ હેઠળ સચવાઈ રહ્યો. ઇન્દ્રપ્રસ્થથી પરમ સખા અર્જુને આવીને અગ્નિદાહ આપી સાંપ્રદાયિક ક્રિયા કરી. ભગવાન શ્રીકૃષ્ણ જે પીપળા નીચે દેહોત્સર્ગ પામ્યા તે સ્થળ ભાલકા તીર્થ તરીકે જગપ્રસિદ્ધ છે. આ તીર્થ વેરાવળથી પ્રભાસ જવાના માર્ગ સ્થિત છે. આ જગ્યાએ પીપળો યથાવત છે. વૃક્ષની નીચે પીતાંબરધારી પુરુષોત્તમ જમણા પગ પર ડાબો પગ ચડાવી બેઠા છે તેવી મૂર્તિ સ્થાપી ભવ્ય મંદિર નિર્માણ કરાયું છે. હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીંથી શ્રી કૃષ્ણના અસ્તિત્વની અનોખી અનુભૂતિ થતાં આંખોમાંથી અશ્રુ સરી પડે છે. કારણ જેણે સમગ્ર જીવન વિશ્વને સ્વકીય કરવામાં વિતાવ્યું, છતાં એનો જ અંત અતિશય વ્યથા પ્રેરક કેમ બની ગયો? તો આપણું શું ગજુ? શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ.